ઓલે ઘોડા આજ રૂવે ઘોડા હાથી રે રૂવે રે હાલાર શેર મારે.
આજ હાટડીએ રૂવે રે હાટ વાણિયા. ઓને સુર મારું મે ચારણ બા. આજ હાટડીએ રૂવે રે હાટ વાણિયા રે.
ઓલે સોરે આજ રૂવે સારણ બા હાથે રે રૂવે રે હાથ વાણિયા રે.
સુખમાં સાંભળે રે સૌને સાયબી રે. અને દુઃખમાં સાંભળ માને બા. આજ સુખમાં સાંભળે રે સૌને સાયબી રે.
પૂજા રે ભાઈ પૂજા રે,
પૂજા રે વાલો પૂજા રે. હા બાપા.
શિવશંકર નો પૂજા રે.
એ શિવ શંકર નો પૂજા રે.
નાનો નાનો કચરો ઉડી ગયો, મોટો મોટો કચરો રહી ગયો. બોલ કચરા, જવું છે કે નહીં? અત્યારે કળિયુગ આવી ગયો છે, બહુ કચરો પણ બોલવા લાગ્યો છે. ચાલ, અત્યારે મારે ધ્યાનનો સમય છે કે ધ્યાનમાં બેસી. અરે માથે માથે મેણું છે મોતનું જ રે, અને તો એ ન કરું હું કલ્પાન, પણ આ વાંજ્યા મેળામાં જીવવું
અરે રે મારે મરવું એક જ વાર. આજે પેલા પેલા વનાયત મલ ફરી રે હેવલા. સામે દેખાય એક મંદિર, પેલા પેલા વનાયત મલ ફરી રે હેવલા.
સામે દેખાય એક મંદિર, પેલા પેલા વન અજમલ ફરી વળ્યા.
અરે ફરતો ફરતો ઠેઠ જંગલમાં આવ્યો. જંગલનું એક ઝાડ છે વડલાનું, ત્યાં દોરી ધજાનું નિશાન છે. ધજા હશે ત્યાં મંદિર છે, મંદિર ત્યાં હશે ત્યાં પૂંજારી છે. પૂંજારી એ ભાઈ પૂંજારી. અરે દિવસ ઉગીને માથે આવ્યો. રાજા અજમલ.
અહીંયા શું કરવા આવ્યો?
અરે પૂંજારી, આ મંદિર શાનું છે?
આળસ પથ્થરનું.
અરે પૂંજારી બાપુ, મંદિર તો આરસ પથ્થરનું જ હોય, એમાં મૂર્તિ શાની છે?
આળસ પથ્થરની જ છે.
અરે પૂંજારી બાપુ, મૂર્તિ પણ આરસ પથ્થરની જ હોય, એની અંદર કયા ભગવાનનો વાસ છે?
શિવ શંકર ભોળાનાથનું.
અરે પૂંજારી, શિવ શંકર ભોળાનાથનો વાસ હોય તો એને મારે આરતી ઉતારી અને તપ ધરવું છે.
ઓમ જય ભોલા શંકર પ્રભુ જય ભોલા શંકર, એ દુખિયાના દુઃખ મટાડો, વાંજિયા મેળા બાબો શિવ શંકર ભોલા. ઓમ જય ભોલા શંકર. હે વાંજિયા આવે તમારે મારે શિવ શંકર ભોલા, પ્રભુ શિવ શંકર ભોલા. એ વાંજિયાને પુત્ર દેજો, વાંજિયાને પારણ બનાવો શિવ શંકર ભોલા. ઓમ જય ભોલા શંકર.
એવા આંધળા આવે તમારે પારે શિવ શંકર ભોલા, પ્રભુ શિવ શંકર ભોલા. આંધળાને આંખું આપો, આંધળાને દેખતા કરજો શિવ શંકર ભોલા, ઓમ જય ભોલા શંકર. એવા પાંગળા આવે તમારે પારે શિવ શંકર ભોલા, પ્રભુ શિવ શંકર ભોલા. હે પાંગળાને પગ આપો, પાંગળા હાલતા કરજો શિવ શંકર ભોલા, ઓમ જય ભોલા શંકર. એવ સેવકોરે આવે તમારે પારે શિવ શંકર ભોલા, પ્રભુ શિવ શંકર ભોલા. સેવકોને શરણમાં રાખો, બાળકોને દર્શન આપો શિવ શંકર ભોલા, ઓમ જય ભોલા શંકર. હે શિવ શંકર ત્રિપુરારી, જાગો ને શિવધારી. જય ભીડભંજન અલખ નિરંજન લખ લખ ભજન ગિરનારી. જય ભીડભંજન અલખ નિરંજન લખ લખ ભજન ગિરનારી. હે શિવ શંકર ત્રિપુરારી, જાગો ને શિવધારી, ઓમ નમઃ શિવાય.